જીવામૃત બનાવવાનું, જીવામૃત બનાવવાનું અને મુખ્ય એક પાર્ટ જે કહીએ એ જીવામૃત હશે. તો જીવામૃત કઈ રીતે બનાવો એનો આજે લાઈવ ડેમો આપણી સાથે બતાવીશું કે એની અંદર આપ આ જોઈ શકો છો, અહીંયા નીચે આમ બતાવજે. સૌપ્રથમ એની અંદર આ રે ચણાનો લોટ છે એ ગાળીને આપણે ડોલની અંદર તૈયાર કર્યો છે. આ રહ્યા છે ઘઉંમાં ઝરણ છે દસ લીટર, બસો લીટરમાં માપ છે. આ બે કિલો છે. આ જે છે બે કિલો વડલા નીચેથી માટી લાવેલી છે જેની અંદર સૂક્ષ્મ જીવાણુઓ હયાત હોય છે. અને આ દસ કિલો જે છાણ છે, આ દસ કિલો છાણ ગાય માતાનું છાણ છે, એમાં ગાય માતાનું જ ચાલશે, બીજું તમે કોઈ પેલો ભેળ કરો તો એ નહીં ચાલે, એ દેશી ગાયનું છાણ છે. હવે સૌ પ્રથમ આપણે આની અંદર આપણે બે કિલો ગોળ, જે આપણે પેલું ગાયોને ચારવાનું ગોળ આવે છે એ દેશી ગોળ કેમિકલ વગરનું, આટલી વસ્તુથી આપણે જીવામૃત બનાવી શકીએ છીએ. તો એને પહેલાં આપણે સૌ પ્રથમ કોઈ પણ તમે એક વસ્તુ લઈ અને આ છાણની અંદર તમે આપણે એને અંદર પાણી અથવા એ ઝરણ મિક્સ કરી અને એને નાનો નાનો પેલું કરી અને રબડી ટાઈપનું બનાવી અને આપણે આ બેરલમાં નાખી દીધું છે. ઘણો આ દસ કિલો દેશી ગાયનું છાણ અંદર આવ્યા પછી તમે એની અંદર આ દસ લીટર જે ઝરણ છે, જે ગૌ માતાનું ઝરણ કહેવાય છે, દેશી ગાયનું ઝરણ છે, એની અંદર બળદનું હોય તો પચાસ ટકા ચાલે, બીજું કોઈ ચાલતું નથી. આ એની અંદર એ મિક્સ કરી દેવાનું, એના એ જ બેરલમાં નાખી દેવાનું. આ બધી સામગ્રી એક જ બેરલની અંદર નાખવાની છે, જેનું માપ બસો લીટરનું છે. હવે એના પછી આપણે જે આ માટી છે, આ અંદાજે બે કિલો ઓન એન એવરેજ એક બેરલની અંદર બનાવવો તો બે કિલો વધારે બનાવવો તો એના ગુણ્યા તમે વધારે કરી અને આ વડલા નીચેની માટી અથવા તમે શેઢાપાળાની અથવા જે ગૌચર પડ્યું હોય એના ઝાડ નીચેથી માટી લાવવાની, કારણ કે ઝાડ નીચે માટી લાવવાનું એક જ કારણ છે કે એની અંદર છાંયડો રહેવાથી સૂક્ષ્મ જીવાણુ સૌથી વધારે સંખ્યામાં મળતા હોય છે. અને જો બેટર હોય તો વડલા નીચેથી લેશો તો અતિ ઉત્તમ. તો આ માટી આપી એની અંદર નાખી દીધી. હવે આટલી માટીમાંથી આપણે હજારો કરોડ જે બેક્ટેરિયાઓ છે એ અને ગાયના છોડના બેક્ટેરિયાઓની બધી સંખ્યા વધારવાની છે. તો એ સંખ્યાઓ ઝડપથી વધે એના માટે આપણે કઠોળનો લોજે લોટ હોય છે એને ગાળી અને આપણે તૈયાર કર્યો છે. આ બસો લીટરની માત્રામાં બે કિલા આ કઠોળનો લોટ, એમાં તમે ચણા, અડદ, મગ કે કોઈ પણ તમે કઠોળ એ વાપરી શકો છો. તો હવે એની અંદર આપણે આ કઠોળનો લોટ ગાળીને આપી બેરલની અંદર એ નાખી દીધો. હવે છેલ્લે આ જે બેક્ટેરિયા જે હતા આ કઠોળ ખાવાથી એ મજબૂત અને તાકાતવાર બને અને એનું પ્રજનન ઝડપથી થાય, એટલે એમની સંખ્યા દર ચોવીસ કલાકે ત્રણ ચાર ગણી થાય, એના માટે આ ગળ જરૂરી છે. એટલે દેશી ગળ જે આપણે જે થાય છે, ગાયો ખાય છે, એ જ દેશી ગળ અંદર હોવું જોઈએ, કેમિકલવાળો ગળ વાપરવું જોઈએ નહીં. આ બધી વસ્તુ આપણે નાખી દીધી. હવે આ બેરલ મિનિમમ અંદાજે પંદરથી વીસ લીટર જેવું ભરાય છે. હવે બાકીનું જે રહ્યું છે એ આટલા સુધી, એટલે એકસો એંસી લીટર સુધી ભરવાનું. આ પૂરેપૂરું ક્યારે ભરવું નહીં, કારણ કે આટલા સુધી હોય તો આપણે અઠવાડિયું એને આમથી આમ ઘડિયાળના કાંટે ફેરવવાનું છે, એટલે હલાવવાનું છે, બરાબર. એટલે એકસો ને એંસી લીટર સુધી પાણી અહીંયા અહીંયા ભરી દેવાનું, મિનિમમ ત્રણથી ચાર ઇંચ એને ખાલી રાખવાનું અને એને ઘડિયાળના કાંટે આ દિશાની અંદર આપણે ફેરવવાનું છે. બંને બાજુ ઘણા ઘડીક આમ ફેરવે, ઘડીક આમ ફેરવે, આમ નહીં. ઘડિયાળના કાંટે તમે જ્યાં ઊભા છો તે ઘડિયાળના કાંટાથી તમારે આ દિશાની અંદર પાંચ મિનિટ સવારે, પાંચ મિનિટ સાંજે, આ બે ટાઈમ તમે જરે અને મિનિમમ પાંચથી છ દિવસની અંદર એ જીવામૃત તૈયાર થાય. ઉપરના ભાગમાં જ્યારે પડ્યું હોય શાંત, ત્યારે ધોળી એવી એની અંદર એ એક ક્લાયન્ટ ઉપર જળવાતી હોય છે, એક પડ બાંધતો હોય છે વ્હાઇટ કલરનો, જે સૂક્ષ્મ જીવાણુઓનો હોય છે, ત્યારે સમજે. પણ મિનિમમ શિયાળાની અંદર સાત દિવસ લે છે અને ઉનાળાની અંદર એ પાંચ દિવસની અંદર આ જીવામૃત તૈયાર થઈ જાય છે. પછી એને તમે ગાળી અને એ તમે ડ્રીપની અંદર કે તમે ટપકની અંદર કે જે બી તમે ખેતી કરતા હો એની અંદર કોઈ પણ પાકમાં એ આપી શકાય છે. આ હતી જીવામૃત બનાવવાની રીત.